નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. સબ ગોલમાલ હૈ, નકલી નકલીની બોલબાલા. હવે નકલી આઈપીએસ પોલીસ અધિકારી ઝડપાયો. કામરેજ પોલીસના જાપ્તામાં ઉભેલા આ ઈસમને જોઈ લ્યો. આ ઈસમ છે આઈપીએસ અધિકારી, અસલી નહીં પરંતુ નકલી. જી હા, રાજ્યમાં નકલી ચીજવસ્તુઓ બાદ હવે નકલી અધિકારીઓ પણ ઝડપાઈ રહ્યા છે. તેમાંનો જ એક ઠગબાજ એટલે કહેવાતો આઈપીએસ અધિકારી પ્રદીપ પટેલ. પ્રદીપે પોતાની ઓળખ આઈપીએસ સંદીપ પટેલ તરીકે આપતો હતો અને લોકો સાથે છેતરપિંડી કરતો હતો. પ્રદીપ પટેલનું આ નાટક લાંબા સમય સુધી ચાલ્યું નહીં અને આખરે અસલી પોલીસની પકડમાં આવી ગયો. આખી ઘટના ઉપર નજર કરીએ તો કામરેજના ઠગબાજ પ્રદીપ પટેલે મહારાષ્ટ્રના બિલ્ડર સાથે છેતરપિંડી કરી હતી. હોટલમાં ત્રીસ ટકા ભાગીદારી આપવાનું કહી છેતરપિંડી આચરવામાં આવી હતી. આઈપીએસની વર્દી પહેરી આઈપીએસ અધિકારી જેવો જ રોફ જમાવતો ઠગબાજ પ્રદીપ પટેલ મહારાષ્ટ્રના બિલ્ડરોને કામરેજ ખાતે આવેલી gujarat ટુરિઝમ હસ્તકની તોરણ હોટલમાં ત્રીસ ટકા ભાગીદારી આપવાનું કહી રૂપિયા પડાવ્યા હતા. તોરણ હોટલ પોતાની પત્નીના નામે નવ્વાણું વર્ષના ભાડા પટ્ટાએ લીધી હોવાનું જણાવ્યું હતું, જેમાં બિલ્ડર પાસેથી ત્રેવીસ લાખ રૂપિયા આંગળીયા મારફતે લીધા હતા. જો કે ત્રેવીસ લાખમાંથી બાર લાખ પરત આપી દીધા હતા. બાકી નીકળતા અગિયાર લાખ રૂપિયા પરત નહીં આપી બહાના બતાવતો હતો, જેથી મહારાષ્ટ્રનો બિલ્ડર તપાસ માટે કામરેજ આવ્યો હતો. તપાસ કરતા કહેવાતો આઈપીએસ અધિકારી બોગસ નીકળ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ બિલ્ડરોના હોશ ઉડી ગયા હતા અને સમગ્ર મામલો કામરેજ પોલીસ મથકે ગયો હતો. જો કે કામરેજ પોલીસે ગણતરીના કલાકોમાં જ નકલી આઈપીએસ અધિકારી પ્રદીપ પટેલની ધરપકડ કરી જેલના સળિયા ગણતો કરી દીધો હતો.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.